કચ્છના ભુજ ખાતે તળાવની હાલત અત્યંત દયનીય છે. વોર્ડ નંબર એકના ડોસરાઈ તળાવમાં ગંદકી અને દુર્ગંધ છે. ગંદકીના તળાવને કારણે સ્થાનિકો હેરાન પરેશાન છે. સ્થાનિકોમાં રોગચાળો ફાટી નીકળે તેવો ભય છે. દુર્ગંધના કારણે આસપાસથી નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ભુજ નગરપાલિકા તળાવની સાફ સફાઈ રાખવામાં નિષ્ફળ ગઈ છે. તંત્રને રજૂઆત કરી છતાં અહીંયા ધ્યાન આપવામાં નથી આવતું. સાફ સફાઈ ન થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ભુજ શહેરના વોર્ડ નંબર એક વિસ્તારમાં ડોસરાઈ તળાવડી આવેલી છે, જ્યાં આ તળાવડી રાજાશાહી વખતની તળાવડી છે, પરંતુ જોવા જઈએ તો નગરપાલિકાની નિષ્ફળતા અહીં જોવા મળી રહી છે. એટલું જ નહીં, આ તળાવડીની અંદર ગટરનું પાણી પણ મિશ્રિત થઈ રહ્યું છે, જેના કારણે રહેવાસીઓ પણ ત્રસ્ત બન્યા છે. ત્યારે એના જે સ્થાનિક રહેવાસીઓ છે તેઓ સાથે વાત કરશું. ખાસ કરીને અત્યારે આ ડોસરાઈ તળાવની શું હાલત છે અત્યારે?
સાહેબ, અમારે છેલ્લા પાંચથી છ વર્ષથી આ વસ્તુનો પ્રોબ્લેમ છે. હવે એમાં ગટરનું પાણી આવે છે, પણ તેમણે નગરપાલિકાએ જે તે વખતે ગટરની લાઈન બહાર કાઢી દીધી, પણ છેલ્લા પંદર દિવસથી વળી પાછું ગટરનું પાણી અંદર આવે છે. હવે અમારા કાઉન્સિલર આયુષબેન સમાએ, કાસમભાઈ સમાએ ત્યાં પ્રમુખ સાહેબને, ચીફ ઓફિસર સાહેબને પણ રજૂઆત કરી વારંવાર કે તમે અહીંયા આવીને એક વખત નિરીક્ષણ કરી જાઓ તો તમને આઈડિયા આવે કે ભાઈ શું કરવાનું છે, શું નથી કરવાનું. અત્યારે એવી પરિસ્થિતિ છે કે અમે ઘરમાં બેસી પણ નથી શકતા અને ઘરથી બહાર પણ બેસી નથી શકતા.
ખારી નદી રોડ રહીમનગરમાં રહું છું, જે અમારી બાજુમાં ડોસરાઈ તરાઈ છે અને એ તળાવડીની અંદર અમે પેલા મીઠું પાણી આવતું કુવાની અંદર પાણી પીતા હતા અને હવેથી ગટર એમાં ચાલુ થઈ ગયું છે, તો વારંવાર એ જ હાલત છે. ગઈ સાલે એ હતી ને અત્યારે આજ છે અને કોઈ દિવસ કોઈ તંત્ર જોવા આવતું નથી. અમે બધા ભેગા મળી અને અમે ક્યાં જઈએ? કાઉન્સિલર કન જઈએ, જેને અમે વોટ દીધા હોય. તો કાઉન્સિલર બેન કને ગયા તો એ બેન ચીફ ઓફિસર પ્રમુખ અને એને અરજી નાખી અને કીધું કે આવી ફરિયાદ મારા વોર્ડમાં એક નંબરમાં આવે છે, તો એનું કઈ નિરીક્ષણ કરો. તો હું પણ કોઈ હા બેન કાલે આવીએ છીએ, પરમ દિવસે આવીએ છીએ, છતાં કોઈ આવતું નથી.
એટલું જ નહીં, લોકો રહી પણ નથી શકતા તેવી પરિસ્થિતિ અહીં ઊભી થવા પામી છે. ત્યારે અન્ય એક મહિલા છે, તેમની સાથે પણ વાત કરશું. અત્યારે શું પરિસ્થિતિ? અત્યારે રસોઈ પણ તમે નથી બનાવી શકતા?
રસોઈ પણ નથી બનાવી શકતા, છોકરાઓ બહાર રમી પણ નથી શકતા કે છોકરાઓને બહાર રાખીએ. લાઇટનો પણ પ્રોબ્લેમ થઈ ગયો છે હમણાં કે ઘરમાં લાઇટ પણ નથી, શું કહેવાય, નથી આવતી. એ લોકો બહાર કામ કરતા હોય, છોકરાઓને બહાર કાઢીએ કે ઘરમાં રાખીએ? એટલે એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે હવે આઠ કે નવ દિવસમાં તમે જો આ આનું શું કહેવાય નિરાકરણ નહીં કરો તો પછી અમે ગાંધી આંદોલન આંદોલન કરીશું.
ગાંધી ચિંધ્યા માર્ગે જશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે એના જે કાઉન્સિલર છે તેમની સાથે પણ વાત કરશું. કેટલી વાર રજૂઆત કરી તમે અત્યાર સુધીમાં?
અવારનવાર અમે પહેલાં ચીફ ઓફિસર સાહેબ હતા ત્યારે અમે રજૂઆત કરતી. ચીફ ઓફિસર સાહેબ અમને એમ કીધું કે બેન, આચારસંહિતા ચાલુ છે, આચારસંહિતા પૂરી પૂરી થઈ જાય એટલે અમે તમારું કામ ચાલુ કરી નાખશું. એમને આજે પંદરથી વીસ દિવસ થયા. પછી હું અત્યારે આચારસંહિતા પૂરી થઈ પ્રમુખ સાહેબને મળી ને ચેરમેનને મળી, તો એ કીધું કે બેન અમે બે દિવસમાં કામ ચાલુ કરાવશું. એ કે પાણી કેવી રીતે કાઢશું? મેં કીધું મશીન લગાડીને તમે પાણી કાઢો તો નીકળી જશે બે થી ત્રણ દિવસમાં. તો એ કે અમે એન્જિનિયરને મોકલીએ છીએ. આજની તારીખમાં હજી એન્જિનિયર કોઈ આવ્યા નથી, ખાલી વાયદા જ કરે છે.
તો અનેક સમસ્યાઓ અહીં જોવા મળી રહી છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે અત્યારે આ જે ડોસરાઈ તળાવડી છે તે દ્રશ્યમાન થઈ રહી છે અને અત્યારે જોવા જઈએ તો દુર્ગંધનો સામનો રહેવાસીઓ દ્વારા અત્યારે સામનો કરી રહ્યા છે. એટલું જ નહીં, અનેક રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ થયું નથી. ત્યારે નગરપાલિકા તંત્રના સત્તાધીશો જાગશે કે નહીં તે એક સવાલ અહીં ઊભો થવા પામ્યો છે. અહીં ચારથી પાંચ હજાર જેટલી વસ્તી અહીં જોવા મળી રહી છે અને ખાસ જોવા જઈએ તો નિરાકરણ થતું નથી તે પણ એક હકીકત છે. ત્યારે આવનારા દિવસોમાં નગરપાલિકા તંત્ર જાગશે કે નહીં તે એક સવાલ ઊભો થવા પામ્યો છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, Kutch.